જંબુસર તાલુકાના કનગામ ડિસ્ટ્રિક્ટ બે માઇનોર કેનાલ ઉપર ગત વર્ષે થયેલા ભંગાણનું રિપેરિંગ હજુ પણ નહીં કરાતા ખેડૂતો ભારે મુશ્કેલીમાં મુકાયા છે.
જંબુસર તાલુકાના કનગામ, રૂનાડ, ઔરંગપુર, ટીંબી, વડદલા, કોરા સહિત અન્ય ગામોના ખેડૂતો સિંચાઈ માટે પાણીની રાહ જોઈ રહ્યા છે. આ વર્ષે ચોમાસામાં અતિવૃષ્ટિથી ચોમાસુ પાક નિષ્ફળ નીવડ્યા છે, જેથી ખેડૂતો શિયાળુ પાક ઉપર આશા લઈને બેઠા હતા. ગામના ખેડૂતો દ્વારા માજી ધારાસભ્યને નહેરના રિપેરિંગ તેમજ સાફ સફાઈ બાબતે રજૂઆત કરવામાં આવી હતી. આ બાબતે નર્મદાના અધિકારીઓને પૂછતા થોડા દિવસમાં પાણી આવી જશે, સાફ સફાઈ તેમજ રિપેરિંગ કામ ચાલુ છે તેમ જણાવ્યું હતું. જોકે નહેરનું રિપેરિંગ થયું નથી તેમજ સાફ સફાઈ પણ કરાઈ નથી. વહેલી તકે રિપેરિંગ તેમજ સાફ સફાઈ કરીને પાણી આપવામાં નહીં આવે તો ખેડૂતો પાયમાલ થઈ જશે.
કનગામ ડિસ્ટ્રિક્ટ પર આવીને વિઝિટ કરતા દેખાઈ રહેલું છે કે આ ડિસ્ટ્રિક્ટ આજ દિન સુધી સફાઈ થઈ નથી. ગઈ સાલનું તૂટેલું પણ આજે રિપેર થયું નથી. વરસાદ બંધ થયા બે મહિના ઉપરાંતનો સમય વીતી ગયો, તે છતાં આજ દિન સુધી આ નર્મદા નિગમ, નર્મદાના કર્મચારીઓ કોઈ ધ્યાન આપતા નથી અને આપ્યું પણ નથી. અને ગઈ સાલનું હજુ આ તૂટફૂટ એવું ને એવું અકબંધ છે.
પાણીની રાહ જોઈને બેઠા છે કે નર્મદા કેનાલમાં, પણ અત્યાર સુધી પાણી આવ્યું નથી અમારા ગામ તરફ. અને અમારી કેનાલ પર રૂનાડ, કનગામ, ટીંબી, કોરા, વડલા ઘણા બધા ગામો આવેલા છે અને એ બધા ગામના ખેડૂતોને પાણીની ખૂબ જરૂર છે, પણ હજુ સુધી પાણી આવ્યું નથી નહેરમાં. નહેર પર જોઈએ છે તો સફાઈ કોઈ કરતું નથી અને સફાઈ કરાવી પણ નથી. ગઈ સાલનું તૂટેલું ફૂટેલું હતું તે પણ રિપેર કર્યું નથી અને એક મહિના ઉપર લેટ થઈ ગયું છે પાણી. હવે ખેડૂતોને ચોમાસામાં એટલું બધું નુકસાન થયું કે કપાસ તો રહ્યો જ નહીં વધારે. હવે અત્યારે પાણી વહેલી તકે આવે તો ખેડૂતો ઘઉં કે કોઈ બીજો પાક લઈ અને પોતાનું જીવન આગળ ધપાવવાની કોશિશ કરે, પણ અમારે તો એક મહિનો ઓલરેડી લેટ થઈ ગયા છે.